મિત્રો, ફરીથી એકવાર આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારે તમને એક વાત કહેવી છે કે મારા વિડીયો તમારા કામ આવે તો બસ એ જ મારી કમાણી છે. જો તમારા દિલથી લાગ્યું હોય કે મારી મહેનત સાચે ઉપયોગી છે, તો એક લાઇક કે સબસ્ક્રાઇબ તમે ફ્રીમાં કરી શકો છો, પણ એથી મને તમારી બહોળી સપોર્ટની અસર મળશે. મિત્રો, ચાલો આજના વિડીયો તરફ આગળ વધીએ. હાલમાં નોંધણી અધિનિયમ સમગ્ર દેશમાં લાગુ છે, પરંતુ રાજ્ય સરકારોને તેમાં સુધારો કરવાનો અધિકાર છે. જો કે આ માટે કેન્દ્ર સાથે પરામર્શ જરૂરી છે. ઘણા રાજ્યોએ ઓનલાઈન રજિસ્ટ્રેશનને મંજૂરી આપવા માટે કાયદામાં સુધારો કરી દીધો છે. કેન્દ્ર સરકારે મિલકતની ઓનલાઈન નોંધણી ફરજિયાત બનાવવા અને દસ્તાવેજોની ડિજિટલ જાળવણી સુનિશ્ચિત કરવાના હેતુથી એક મહત્વપૂર્ણ બિલનો વિધેયક તૈયાર કર્યો છે. આ પ્રસ્તાવિત કાયદો 117 વર્ષ જૂના નોંધણી કાયદા, રજિસ્ટ્રેશન એક્ટનું સ્થાન લેશે. ગ્રામીણ વિકાસ મંત્રાલય હેઠળના જમીન સંસાધન વિભાગે આ ડ્રાફ્ટ જાહેર અભિપ્રાય માટે બહાર પાડ્યો છે. હાલમાં નોંધણી અધિનિયમ સમગ્ર દેશમાં લાગુ છે, પરંતુ રાજ્ય સરકારોને તેમાં સુધારો કરવાનો અધિકાર છે. જો કે આ માટે કેન્દ્ર સાથે પરામર્શ જરૂરી છે. ઘણા રાજ્યોએ પહેલાથી જ કાયદામાં સુધારો કરીને ઓનલાઈન નોંધણીને મંજૂરી આપી દીધી છે. આને ધ્યાનમાં રાખીને કેન્દ્રએ એક વ્યાપક કાયદો લાવવાનો નિર્ણય લીધો છે, જેનો અમલ સમગ્ર દેશમાં સમાન રીતે થઈ શકે છે. ડ્રાફ્ટ બિલ હેઠળ વેચાણ કરાર, પાવર ઓફ એટર્ની, વેચાણ પ્રમાણપત્ર અને સમાન મોર્ટગેજ જેવા દસ્તાવેજોની નોંધણી હવે ફરજિયાત બનાવવામાં આવશે. આધાર આધારિત ચકાસણી જરૂરી. સરકારે આધાર આધારિત ચકાસણી પ્રણાલીનો પણ પ્રસ્તાવ મૂક્યો છે, જેમાં નાગરિકોની સંમતિ જરૂરી રહેશે. જે લોકો આધાર નંબર શેર કરવા માંગતા નથી તેમના માટે વૈકલ્પિક ચકાસણીની પણ વ્યવસ્થા કરવામાં આવશે. આ પગલું છેતરપિંડી અને બનાવટી ઘટાડવા તરફ એક મહત્વપૂર્ણ પ્રયાસ માનવામાં આવે છે. આ ઉપરાંત સરકાર ઇલેક્ટ્રોનિક નોંધણી પ્રમાણપત્ર અને રેકોર્ડના ડિજિટલ જાળવણીને મંજૂરી આપવા જઈ રહી છે. હવે દસ્તાવેજોનું ઈ સબમિશન અને નોંધણી પ્રક્રિયા ઓનલાઈન માધ્યમથી શક્ય બનશે. જમીન સંસાધન વિભાગે એક નિવેદનમાં જણાવ્યું હતું કે તાજેતરના વર્ષોમાં ટેકનોલોજીનો વધતો ઉપયોગ, બદલાતા સામાજિક આર્થિક વર્તન અને નોંધાયેલા દસ્તાવેજો પર વધતી જતી નિર્ભરતાએ આધુનિક અને ભવિષ્યવાદી નોંધણી પ્રણાલીની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. વિભાગે ડ્રાફ્ટ પર સામાન્ય લોકો પાસેથી પણ ટિપ્પણીઓ માંગી છે. શું છે નવો કાયદો? ગ્રામીણ વિકાસ મંત્રાલયના જમીન સંસાધન વિભાગે જાહેર કર્યા છે કે આગામી કાયદો માત્ર ડિજિટલ નહીં, પણ ફરજિયાત નોંધણી લાવશે. આમાંથી મુખ્ય મુદ્દાઓ જુઓ. વેચાણ કરાર, Agreement to Sell, Power of Attorney, Mortgage, વેચાણ પ્રમાણપત્ર. હવે આ બધાની નોંધણી ફરજિયાત રહેશે. આધાર આધારિત ચકાસણી. આધાર કાર્ડ સ્કેન થતું દેખાડો. અગાઉ કેટલીક નોંધણીઓમાં ચેકિંગ ન થતી હતી, પણ હવે આધાર આધારિત ચકાસણી અનિવાર્ય બનશે.
જો કોઈ પોતાની ઓળખ માટે આધાર ન આપવા માંગે તો પણ સરકાર વૈકલ્પિક ઓપ્શન આપશે. લાભો શું થશે? આ નવા કાયદાથી શું લાભ થશે? દર રાજ્યમાં સમાન નિયમ. ચૂંટણી અને દસ્તાવેજોની છેતરપિંડી અટકશે. ઓનલાઈન ટ્રાન્સફર થશે ઝડપી. પોલીસ કેસમાં દસ્તાવેજોની માન્યતા વધુ થશે. ભવિષ્યમાં હાઉસિંગ લોન અને વેચાણ વધુ સરળ થશે. મિત્રો, જો આ વિડિયો તમારા કામનો સાબિત થયો હોય તો એક લાઇક જરૂરથી કરજો. પણ જો દિલથી લાગ્યું હોય કે હા, આ ભાઈ સાચા અર્થમાં મદદ કરે છે, તો એક સબસ્ક્રાઇબ આપીને મારી સાથે જોડાઈ જજો. તમારું એક સપોર્ટ મને રોજે રોજ નવો જુસ્સો આપે છે. આભારી છું તમારો સમય આપ્યા બદલ. ફરી મળશું એક નવા ઉપયોગી વિડિયો સાથે. જય જય ગરવી ગુજરાત.